અત્યારે છે ને તમારા માટે બ્રાસામાં એકદમ લો બજેટમાં લો રેન્જમાં એક મસ્તીની વસ્તુ લઈને આવી ગયા છે. વિડીયો છેલ્લે સુધી જોઈજો. આપણે એક પીસ ઓપન કરીને જોવાના છે. સૌપ્રથમ છે ને પાંચથી છ કલર રહેવાના છે, પણ ક્રીમ કલર કોમન રહેવાનો છે. એક આપણે ગ્રીન અને ક્રીમનું કોમ્બિનેશન રહેવાનું છે. જો આ ટાઈપનો આખો ડિઝાઇનર આખો પીસ રહેવાનો છે. આપણે આખો પીસ ઓપન કરીને જોવાના છે. સોફ્ટ એવું બ્રાસો ફેબ્રિક રહેવાનું છે, જે નાના મોટા પ્રસંગમાં અથવા તો છૂટા પલ્લુમાં નાની બહેનો પહેરી શકાય એ ટાઈપનું, અને એજવાળાને છે ને બધી જગ્યાએ પહેરી શકાય. એકદમ કૂણું કપડું રહેવાનું છે, સ્પાર્કલ પ્રિન્ટનું કામ રહેવાનું છે. ખાલી પલ્લુનો લુક તમે જુઓ, એકદમ શાનદાર એવો પલ્લુ રહેવાનો છે ને જે લોકોને સાડી ગમી હોય ને એને જલ્દીથી ઓર્ડર કરવો હોય ને તો અમારી વોટ્સઅપ નંબર ઉપર ફોટો પાડીને મોકલી આપો. તમને સિંગલ પીસનો ડિલિવરી પણ ઓલ ઇન્ડિયા થઈ જશે. અને જે લોકો શોપ પર આવવું હોય ને જલ્દીથી શોપ પર ફોટો પાડીને વહી આવજો, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે. જો આ ટાઈપનો આખો બ્લાઉઝનો પીસ રહેવાનું છે, એકદમ ડિઝાઇનર અને ફેન્સી બ્લાઉઝ. કલર મેચિંગની વાત કરીએ ને તો જો એક આવશે રેડ ટાઈપનો આખો રાણી કલર આવશે. બધા કલરના ફોટા જોતો ને તો વોટ્સઅપમાં મેસેજ કરજો. એક આવશે ઝેરી ગ્રીન, નીચે ખોલો ને મહેંદી કલર આવશે. આ આવશે ઝેરી ગ્રીન. તમારે લોકોને જલ્દીથી ઓર્ડર કરવો હોય તો ઓર્ડર કરી આપો. એક આવશે પર્પલ કલર, બીટ કલર, એકદમ શાનદાર આખો પીસ રહેવાનો છે, મસ્ત મજાનો ફેબ્રિક સાથે. ને એક આવશે રાણી રાણી ગુલાબી કલર. બધાય કલર અત્યારના યુનિક છે, ડિઝાઇનર છે. તો જલ્દીથી ઓર્ડર કરો અને તમારી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.